સ્વાગત છે મિત્રો તમારો આજના વિડીયોમાં. શરૂ કરીએ. જાહેર હિસાબ સમિતિ, જેમાં કુલ કેટલા સભ્યો હોય? તો કે બાવીસ સભ્યો. જાહેર હિસાબ સમિતિમાં લોકસભા અને રાજ્યસભાના સભ્યોનું પ્રમાણ તો કે પંદર જેમ સાત હોય છે. જાહેર સાહસો માટેની સમિતિ, જેમાં કેટલા સભ્યો હોય? તો કે બાવીસ સભ્યો હોય છે. અંદાજ સમિતિના કુલ કેટલા સભ્યો હોય? તો કે ત્રીસ સભ્યો. ગુજરાતમાં સૌથી વધુ મંદિરોવાળું શહેર તો કે પાલીતાણા. ભારતનું સૌથી વધુ મંદિરોવાળું શહેર તો કે ભુવનેશ્વર. સરદાર સરોવર નર્મદા બંધની ઊંચાઈ તો કે એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર. સાધુઓનું પિયર ઉપનામ કોનું છે? તો કે જુનાગઢ. યુકેલિપ્ટસનો જિલ્લો એટલે કે નીલગિરીનો જિલ્લો ઉપનામ કોનું છે? તો કે ભાવનગરનું. પ્રથમ રંગીન ગુજરાતી ફિલ્મ એ હતી લીલુડી ધરતી. પ્રથમ ગુજરાતી રાજકીય ફિલ્મ એ હતી ભક્ત વિધુર. સરસ્વતી ચંદ્ર પર બનેલ ફિલ્મ તો કે ગુણસુંદરીનો ઘર સંસાર. મલાવ તલાવ કોણે બંધાવ્યું? તો કે મિનળ દેવીએ. રાણકી વાવ કોણે બંધાવી? તો એ રાણી ઉદયમતી. અમર પેલેસ કયા સ્થળે આવેલું છે? તો કે વાંકાનેર. હેમચંદ્રાચાર્ય જ્ઞાન મંદિર કયા સ્થળે છે? તો કે સિદ્ધપુર, પાટણ. મુક્તાબાઈ જૈન મંદિર કયા સ્થળે છે? તો કે ડભોઈ. શારદાપીઠ કયા સ્થળે છે? તો કે દ્વારિકા. ડાહી લક્ષ્મી ગ્રંથાલય કયા સ્થળે છે? તો કે નડિયાદ. સુદર્શન તળાવ કોણે બંધાવ્યું? તો કે પુષ્યગુપ્ત. ગુજરાતમાં મૌર્ય વંશની સ્થાપના કોણે કરી? તો કે ચંદ્રગુપ્ત મૌર્યએ. બિંદુસાર કયા વંશનો હતો? તો કે મૌર્ય વંશ. ચૌદ શિલાલેખ કોણે કોતરાવ્યા હતા? તો કે અશોક. છેલ્લો ક્ષત્રપ રાજા તો કે રુદ્રસેન ત્રીજો. સોમનાથનો જાત્રાળુ વેરો કોણે બંધ કર્યો? તો કે સિદ્ધરાજ જયસિંહે. ભોળો ભીમદેવ ઉપનામ કોનું હતું? તો કે ભીમદેવ બીજાનું. વીરધવલના મંત્રીઓ તો કે વસ્તુપાળ અને તેજપાળ હતા. છેલ્લો હિન્દુ રાજા ગુજરાતનો તો કે કર્ણદેવ વાઘેલા. છેલ્લો રજપૂત રાજા ગુજરાતનો તો કે કર્ણદેવ વાઘેલા. પૂર્ણ સ્વરાજની માંગણી ક્યારે કરાઈ? તો કે ઓગણીસો ઓગણત્રીસ લાહોર અધિવેશનમાં. ગાંધી ઇરવિન કરાર ક્યારે થયા? તો કે પાંચ માર્ચ ઓગણીસો ને એકત્રીસના રોજ થયા હતા. આરજી હુકુમતના વડાપ્રધાન કોણ હતા? તો કે શામળદાસ ગાંધી. જૂનાગઢ હાઉસ ક્યાં છે? તો કે રાજકોટમાં આવેલ છે. સૌપ્રથમ રાષ્ટ્રપતિ શાસન તો કે ઓગણીસો ને એકોતેર, જ્યારે ગુજરાતના રાજ્યપાલ હતા શ્રીમન નારાયણ. નવનિર્માણ આંદોલનનો હેતુ તો કે મોંઘવારી ઘટાડવા. પ્રથમ પાંચ વર્ષ પૂર્ણ કરનાર મુખ્યમંત્રી તો હતા માધવસિંહ માધવસિંહ સોલંકી. અનામત એક કોના સમયમાં થયું હતું આંદોલન? તો કે માધવસિંહ સોલંકીના. અનામત આંદોલન બે કોના સમયમાં થયું હતું? તો કે આનંદીબેન પટેલ. પ્રથમ આદિવાસી મુખ્યમંત્રી હતા અમરસિંહ ચૌધરી. સૌથી વધુ મુખ્યમંત્રી પદે રહેનાર કોણ? તો કે પવનકુમાર ચામલિંગ. નરેન્દ્ર મોદી સૌ પ્રથમવાર મુખ્યમંત્રી ક્યારે બન્યા? તો કે બે હજાર ને એકમાં. સંઘર્ષ કાળમાં ગુજરાત પુસ્તકનો વિષય તો કે ઓગણીસો પંચોતેરની કટોકટી.
હતી. આંખ આ ધન્ય છે પુસ્તકના લેખક કોણ હતા? તો કે નરેન્દ્ર મોદી. ગતિશીલ ગુજરાત સૂત્ર કોણે આપ્યું? તો કે આનંદીબેન પટેલ. ગુજરાતની વાયવ્ય સરહદે કયો દેશ છે? તો કે પાકિસ્તાન. ગુજરાતનું ક્ષેત્રફળ તો કે એક સન્નું જીરો ચોવીસ ચોરસ કિલોમીટર. સ્થાપના સમયે ગુજરાતના જિલ્લા અને તાલુકા તો કે સત્તર હતા જિલ્લા અને એકસો પંચ્યાસી તાલુકા હતા. કચ્છનો દરિયા કિનારાની લંબાઈ તો કે ચારસો ને છ કિલોમીટર. ગુજરાતની ઈશાન અને ઉત્તરે કયું રાજ્ય છે? તો એ છે રાજસ્થાન. પારનેરાની ટેકરીઓ કયા જિલ્લામાં આવેલી છે? તો કે વલસાડ જિલ્લામાં આવેલી છે. જેસોરની ટેકરીઓ કયા જિલ્લામાં આવેલી છે? તો કે બનાસકાંઠા જિલ્લામાં આવેલી છે. સાપુતારાનો અર્થ શું થાય? તો કે સાપનો નિવાસ. આરાસુર કયા સ્થળે આવેલ છે? તો કે અંબાજી, બનાસકાંઠા. સૌરાષ્ટ્રની નદીનો સૌરાષ્ટ્રની નદી પ્રવાહનો આકાર તો કે ત્રિજ્યાકાર છે. સિરક્રીક કયા જિલ્લામાં? તો કે કચ્છ. મેનગ્રુવનું ગુજરાતી નામ તો કે શેરનું વૃક્ષ.